મહાકુંભમાં યાત્રાળુઓ સાથે છેતરપિંડી મામલે પટેલ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના અસલી સંચાલક મીડિયાની સામે આવ્યા છે અને કેટલીક ઉપયોગી માહિતી પૂરી પાડી છે. તો પટેલ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના સંચાલક ભરતભાઈએ જણાવ્યું છે કે અમારી પેઢી છેલ્લા 17 વર્ષથી ચાલે છે. તેમણે કહ્યું હતું કે 4 તારીખે મારા પિતા ગુજરી ગયા હોવાથી અમારી ઓફિસ બંધ હતી. તેમણે કહ્યું હતું કે કોઈ અજાણ્યા બદમાશોએ અમારા ભળતા નામે અમારી પેઢીને બદનામ કરવા માટે શ્રદ્ધાળુઓને મહાકુંભ લઈ જવાના નામે છેતરપિંડી આચરી હોવાનું જણાવ્યું હતું. આ બાબતે મોડાસા ટાઉન પોલીસ મથકે જાણવા જોગ ફરિયાદ નોંધાવી હોવાનું પણ તેમણે જણાવ્યું હતું.
17 વર્ષથી આપણે ત્યાં મોડાસા ચાર રસ્તા પર. અત્યારે કોરોના પછી નહીં આવ્યા. આપણું એ ફ્રોડ જેને કર્યું છે એ ભાઈનો કોઈ આપણો પરિચય જ નથી, કારણ આપણે કોઈનું એ ખ્યાલ નથી. અને ફાધર મારા તો 4 તારીખે એક્સપાયર થઈ ગયેલા, બરાબર. અને હું અને આજે એનું ઓફિસ આવ્યું, આ સમાચાર મળે એટલે. હા, અમારી ઓફિસ બંધ હતી 20-22 દિવસથી, સતત બંધ હતી. આજે જ મેં ખોલી, મને આજે જ ખબર પડી. હા, જાણ્યા પછી ખોલી મેં કે ભાઈ મને જવા દે, શું છે, શું સત્ય ઘટના શું છે એ આપણે જાણીએ તો ખરા. અને આપણે જઈશું તો કોઈકને બી જવાબ આપી શકીએ, ભાઈ કોઈનો પ્રોબ્લેમ હોય તો બી એનું આપણે પૂરે સપોર્ટ બી આપણે આપવા તૈયાર છીએ. નહીં, જે પ્રોજેક્ટ ભાઈએ જે કર્યું છે એનું પોલીસ ઉજાગર કરે અને સજા કરે એને, અને બધા જે પબ્લિકના જે પેમેન્ટ પૈસા છે એ પરત કરે.